નમસ્કાર મિત્રો, અકાખેડી એ રાજસ્થાન રાજ્યના બારન જિલ્લામાં આવેલું એક ગામ છે અને અહીં એક પરિવાર રહે છે જેમાં માતાપિતા અને તેમના ત્રણ બાળકો, એક પુત્ર અને બે પુત્રીઓ છે. જો કે એક પુત્રી લગ્ન કરવા યોગ્ય ઉંમરની હતી, તેના લગ્ન માટે છોકરાઓ શોધી રહ્યા હતા. વાસ્તવમાં પરિવારના વડા પ્રેમ નારાયણ મીણા છે અને તેમની પત્નીનું નામ રૂકમણી છે. વાસ્તવમાં પ્રેમ નારાયણ મીણા એક સરકારી શાળામાં શિક્ષક છે અને તે મધ્યપ્રદેશનો એક જિલ્લો છે, ફતેહગઢ. તે ત્યાંની એક સરકારી શાળામાં ભણાવતો હતો. આખો પરિવાર ખૂબ જ સુખી પરિવાર હતો. કોઈ પણ વસ્તુની કમી નહોતી. તેમની પાસે ખૂબ સારી ખેતીલાયક જમીન હતી. હવે પ્રેમ નારાયણ મીણા મધ્યપ્રદેશના ફતેહગઢ જિલ્લામાં રહેતા હતા અને તેમનો આખો પરિવાર અહીં ગામમાં રહેતો હતો. જો કે તેઓ પંદરથી વીસ દિવસમાં એક કે બે વાર તેમના ઘરે જતા હતા. એક દિવસ જ્યારે તેઓ તેમના ઘરે હતા ત્યારે તેમની પત્ની રૂકમણીએ કહ્યું, તું ત્યાં આરામથી રહે છે અને મને અહીં ઘણી તકલીફ પડે છે, બાળકોની સંભાળ રાખવામાં, ખેતર સંભાળવામાં. તે કહે છે, જો તું ઈચ્છે તો હું એક નોકર રાખી શકું છું, પછી તારી મુશ્કેલીઓ થોડી ઓછી થશે. તેની પત્ની સંમત થાય છે અને કહે છે કે હા, બધું સારું રહેશે. જો કોઈ નોકર હશે તો તે તેના ખેતરનું ધ્યાન રાખશે, બાકીનું ઘર હું સંભાળીશ. હવે તેઓ એક નોકર શોધે છે અને તેમને એક મળે છે, જેનું નામ જીતુ બૈરવા છે, જે હિપાબ્રોડ પોલીસ સ્ટેશન વિસ્તારના પેરૌલિયા ગામના રહેવાસી છે. તેમની ઉંમર લગભગ સત્યાવીસથી અઠ્યાવીસ વર્ષની છે. ચાલો તેમની સાથે વાત કરીએ. તેથી તે કામ કરવા માટે સંમત થાય છે અને તેને વાર્ષિક પાસઠ હજાર રૂપિયાના દરે ઘરે નોકરી આપવામાં આવે છે. હવે શિક્ષક પ્રેમ નારાયણ મીણા પોતાના પરિવાર અને પરિવાર પ્રત્યે સંપૂર્ણપણે બેફિકર હતા. ઘરે એક નોકર રાખ્યો હોવાથી જીતુ, જે નોકર હતો, વારંવાર ઘરની અંદર આવતો જતો રહેતો. ઘરનું કોઈ પણ નાનું કામ ફક્ત તે જ કરતો. એક દિવસ શિક્ષકની પત્ની રૂકમણી ઘરમાં એકલી હતી. બાળકો બજારમાં ગયા હતા. પછી જીતુ ઘરમાં પ્રવેશે છે. રૂકમણી તેની સાથે વાત કરવાનું શરૂ કરે છે અને તેને પૂછે છે, શું તમે હજી પરિણીત છો? તે જવાબ આપે છે, ના મેડમ, હું હજી પરિણીત નથી. બંને વાત કરતા હતા તેને થોડી મિનિટો જ થઈ હતી ત્યાં અચાનક તેમની મોટી દીકરી આવી ગઈ અને તેઓ બંને પોતપોતાના રસ્તે ચાલ્યા ગયા. સમય પસાર થાય છે અને તે દરમિયાન રૂકમિણી તે જીતુની નજીક આવવા માંગતી હતી. જો કે તે ત્રણ બાળકોની માતા છે અને તેની ઉંમર લગભગ છત્રીસ વર્ષની છે.
જીતુ એક નોકર છે અને લગભગ બે વર્ષ ત્યાં કામ કરે છે અને આ દરમિયાન તે તેની રખાત એટલે કે રૂકમણીની ખૂબ નજીક આવી જાય છે. તે તેની રખાત સાથે એવી રીતે વર્તતો જાણે તે તેનો પતિ હોય, નોકર નહીં, અને તેમની વચ્ચે જે કંઈ પણ ચાલી રહ્યું હોય તે તેની માતાનો આ વાતનો વિરોધ કરી શકી નહીં. જો કે એકવાર તેણે તેની માતાને નોકર જીતુ સાથે હસતી અને મજાક કરતી જોઈ અને તે સમયે તેણે તેની માતાને કહ્યું કે માતા, નોકર સાથે વધારે વાત ના કર, પણ તેની માતાએ તેની વાત અવગણી અને નોકર સાથે મજાક કરતી રહી. સમય આગળ વધતો ગયો. એક દિવસ રાતના લગભગ અગિયાર વાગ્યા હતા. પ્રેમ નારાયણ મીણાની પત્ની રૂકમણીના રૂમમાંથી કેટલાક વિચિત્ર અવાજો આવી રહ્યા હતા અને આ અવાજ તેની મોટી દીકરીના કાન સુધી પહોંચે છે. હવે તે વિચારવા મજબૂર થઈ જાય છે કે આટલો અવાજ ક્યાંથી આવી રહ્યો છે. તે તેના પલંગ પરથી ઊભી થાય છે. તેના નાના ભાઈ બહેનો સૂતા હતા. તે રૂમમાંથી બહાર આવે છે અને ચોરી હુપીથી તે જગ્યાએ જાય છે જ્યાંથી અવાજ આવી રહ્યો હતો. જેમ જેમ તે તેની માતાના રૂમ તરફ આગળ વધે છે, તેમ તેમ અવાજ વધુ જોરથી વધે છે. તે તેની માતાના રૂમ પાસે અટકી જાય છે. તે જુએ છે કે દરવાજો અંદરથી બંધ છે અને જ્યારે તે બારીમાંથી અંદર ડોકિયું કરવાનો પ્રયાસ કરે છે ત્યારે તે ચોંકી જાય છે. વાસ્તવમાં તેની માતા રૂકમણી નોકર જીતુ સાથે વાંધાજનક સ્થિતિમાં શારીરિક સંબંધ બનાવી રહી હતી. તે તરત જ ત્યાંથી તેના રૂમમાં જાય છે. તેને સમજાતું નહોતું કે શું કરવું. ખરેખર તે રૂમમાં જે જોયું તેના પર તે વિશ્વાસ કરી શકતી નહોતી. તે કંઈ કરતી નથી અને શાંતિથી સૂઈ જાય છે. બીજો દિવસ આવે છે અને બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ જાય છે. રૂકમણીને ખ્યાલ નહોતો કે તેની મોટી દીકરીએ તેના ઘરના નોકર સાથે જે કંઈ કરી રહી હતી તે બધું જોયું છે. હવે તેના અને નોકર વચ્ચેનો આ સંબંધ સતત ચાલુ રહ્યો. જ્યારે પણ તેનો પતિ એટલે કે પ્રેમ નારાયણ મીણા બે ત્રણ દિવસ માટે ઘરે આવતો ત્યારે તે નોકરથી અંતર જાળવી રાખતી. એવું લાગતું હતું કે તેમની વચ્ચે કંઈ જ નથી. જો કે મોટી દીકરી બધું જાણતી હતી, પરંતુ તે તેના માતા કે પિતાને આ વિશે કંઈ કહેવાની હિંમત એકઠી કરી શકી નહીં. છેવટે સમય આગળ વધે છે અને તેના લગ્ન નક્કી થઈ ગયા છે.
જ્યારે લગ્ન નક્કી થઈ જાય છે, ત્યારે તે વિચારવા લાગે છે કે જો તે લગ્ન કરીને તેના સાસરિયાના ઘરે જાય, જો તે તેના પિતાને તેની માતા અને નોકર વચ્ચેના ગેરકાયદેસર સંબંધ વિશે નહીં જણાવે તો કોઈ મોટી ઘટના બની શકે છે. તો લગ્નના બે દિવસ પહેલાં જ તે હિંમત ભેગી કરીને એક પત્ર લખે છે અને તેમાં લખે છે કે પપ્પા, હું માતાને બદનામ કરવા માંગતી નથી, પણ આપણા ઘરના નોકર જીતુને ઘરમાં ન રહેવું જોઈએ. તે પત્રમાં બસ આટલું જ લખે છે અને તે તેને છુપાવે છે અને વિચારે છે કે જ્યારે તેને તક મળશે ત્યારે તે તેના પિતા પ્રેમ નારાયણ મીણાને આપશે. જ્યારે તે તે જગ્યાએથી પત્ર લેવા જાય છે જ્યાં તેણે તેને હુપાવ્યો હતો, ત્યારે પત્ર ત્યાંથી ગાયબ હતો. તે ચિંતિત થઈ જાય છે અને વિચારવા લાગે છે કે આ પત્ર તેના પિતાને મળ્યો છે કે બીજા કોઈને. આખરે તે લગ્ન કરીને તેના સાસરિયાના ઘરે જાય છે. સમય આગળ વધે છે. છવ્વીસ માર્ચ બે હજાર એકવીસના રોજ સવારના સાત વાગ્યા હતા. ખરેખર રાજુ નામનો એક છોકરો તેના કાકા એટલે કે પ્રેમ નારાયણ મીણાના ઘરની બહાર ઊભો હતો અને તે દરવાજો ખખડાવી રહ્યો હતો, પણ અંદરથી કોઈ ખોલી રહ્યું ન હતું. પછી તેણે દરવાજો જોરથી ધક્કો માર્યો અને દરવાજો અચાનક ખુલી ગયો. જ્યારે તે અંદર ગયો ત્યારે તેણે ચીસો પાડી. તે ચીસો પાડવા લાગે છે. ખરેખર તે શું જુએ છે? ઘરના આંગણામાં તેના કાકા પ્રેમ નારાયણ મીણાનો મૃતદેહ પડેલો છે. તે સંપૂર્ણપણે લોહીથી લથપથ પડેલો છે. ચીસો સાંભળીને તેની પત્ની રૂકમણી તેના રૂમમાંથી બહાર દોડી જાય છે અને રાજુને પૂછે છે, શું થયું? તું કેમ બૂમો પાડી રહ્યો છે? પછી તે તેના પતિને પણ જુએ છે અને ઘરમાં બે નાના ભાઈ બહેનો માટે બૂમો પાડવા લાગે છે. તે પોતાના રૂમમાં હતો, તે બહારથી બંધ હતું. રૂકમણી જઈને દરવાજો ખોલે છે. બાળકો પૂછે છે, માં, શું થયું? રૂકમણી રડતા રડતા કહે છે, જુઓ, કોઈએ તમારા પિતાને મારી નાખ્યા છે. હવે આ ચીસો સાંભળીને આસપાસના લોકો ઘરમાં ભેગા થાય છે અને તે દરમિયાન એક વ્યક્તિ નજીકના પોલીસ સ્ટેશન હિપાબ્રૌદને જાણ કરે છે અને કહે છે કે તે સજ્જન એક સરકારી શાળામાં શિક્ષક છે, તેની હત્યા થઈ ગઈ છે, તમારે જલ્દી આવવું જોઈએ. ત્યારબાદ તે સ્થળના શો રામસ્વરૂપ સિંહ અને સર્કલ ઓફિસર ઓમેન્દ્ર સિંહ તેમની ટીમ સાથે તેમજ forensic team, Dang squad team અને બીજી ઘણી ટીમો ત્યાં પહોંચે છે. પ્રેમ નારાયણ મીણાની હત્યા કોણે અને શા માટે કરી તેની તપાસ કરવા માટે પોલીસ પહેલા રાજુની પૂછપરછ કરે છે, કારણ કે રાજુ મુખ્ય શંકાસ્પદ હતો. રાજુ પૂરા આત્મવિશ્વાસથી જવાબ આપી રહ્યો હતો, પરંતુ હવે પોલીસને લાગવા માંડ્યું છે કે રાજુનો આમાં કોઈ રોલ નથી. તેથી જ પોલીસ ગામના તે લોકોની યાદી તૈયાર કરે છે જેમના પ્રેમ નારાયણ મીણા સંપર્કમાં હતા, પરંતુ પોલીસને કોઈ સુરાગ મળતો નથી. તેથી રૂકમણીની પૂછપરછ કરવામાં આવે છે, પરંતુ તે પણ સાચા જવાબો આપી રહી હતી, પરંતુ એવું લાગતું હતું કે તે કંઈક છુપાવવાનો પ્રયાસ કરી રહી છે. તે પછી બે બાળકો, છોકરાનું નામ વૈભવ અને છોકરીનું નામ રીચા છે, જ્યારે તેમને અલગ અલગ રૂમમાં લઈ જવામાં આવે છે અને પ્રેમથી પૂછપરછ કરવામાં આવે છે, ત્યારે છોકરી રીચા રૂમમાં જાય છે અને એક પત્ર લઈને પોલીસને આપે છે. ખરેખર આ એ જ પત્ર હતો જે પ્રેમ નારાયણ મીણાની મોટી પુત્રીએ લખ્યો હતો અને રીચાએ તે પત્ર ત્યાંથી છુપાવીને પોતાની પાસે રાખ્યો હતો. જ્યારે પોલીસે તે જોયો ત્યારે તેમાં એ જ લખ્યું હતું કે પિતાજી, હું મારી માતાને બદનામ કરવા માંગતી નથી, પણ ઘરના નોકરને ઘરમાં રહેવું ન જોઈએ. હવે જ્યારે પોલીસ તે નોકર વિશે પૂછપરછ કરે છે ત્યારે તેઓ તેની પણ ધરપકડ કરે છે અને તે પછી જ્યારે રૂકમણીની પૂછપરછ કરવામાં આવે હે તો એ જ વાર્તા બહાર આવે છે કે બંને એકબીજાની ખૂબ નજીક આવી ગયા હતા અને જ્યારે પ્રેમ નારાયણ મીણા ઘરે આવતા હતા ત્યારે આ બંને એકબીજાને મળી શકતા ન હતા. તેથી બંનેએ એક યોજના બનાવી કે શા માટે તેને રસ્તા પરથી દૂર ન કરવામાં આવે, અને તેઓ યોજના બનાવે છે કે પચ્ચીસ વીસ માર્ચ ઓગણીસો એકવીસની રાત્રે રૂકમણી તેના પતિને તેની નજીક ન આવવા કહે છે અને તેના બાળકોને એક અલગ રૂમમાં લઈ જાય છે અને તેમને તાળું મારી દે છે અને તે તેના રૂમમાં જાય છે અને સૂઈ જાય છે. રાતનો એક વાગ્યાની સાથે જ તેણે તેના ઘરની પાછળ છત પર દોરડું બાંધીને નીચે ઉતારી દીધું હતું, જેથી તેનો પ્રેમી એટલે કે તે નોકર જીતુ આરામથી ઘરમાં પ્રવેશી શકે. હવે તે નોકર જીતુ તેના મિત્ર હંસરાજ સાથે ઘરમાં પ્રવેશ કરે છે અને આવ્યા પછી તેમાંથી એકના હાથમાં કુહાડી અને બીજાના હાથમાં તલવાર હોય છે. બંને પ્રેમ નારાયણ મીણા પર એટલી જોરથી હુમલો કરે છે કે શિક્ષકને સ્વસ્થ થવાની તક મળતી નથી અને તેનું ઘટના સ્થળે જ મૃત્યુ થાય છે. અંતે પોલીસે રૂકમણી, નોકર જીતુ અને તેના મિત્ર હંસરાજની ધરપકડ કરી અને તેમને જેલમાં મોકલી દીધા. મિત્રો, આ આખી ઘટના વર્ણવવાનો હેતુ કોઈને ખલેલ પહોંચાડવાનો કે કોઈને દુઃખ પહોંચાડવાનો નથી, પરંતુ તમને જાગૃત કરવાનો અને સતર્ક કરવાનો છે. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.